હે પ્રભુ, વરસાદ તો વરસાદ, ટ્રાફિક હો જામ, આખો બ્રિજ જામ છે. આજે ભૂલથી રિંગ રોડ વાળા રોડ પર અવાઈ ગયેલું છે તો એટલું ટ્રાફિક જામ છે અને ઉપરથી વરસાદ જુઓ. કમસે કમ અડધો પોણો કલાક થઈ ગયો. આજે મહાદેવજીના દરવાજા બંધ થઈ જશે મારે જતા જતા. આખું જામ છે, ખબર નહીં ક્યારે ખુલશે. બપોરના 12 વાગ્યા છે, પણ વરસાદના લીધે એવું લાગે છે જાણે 6 વાગ્યા હોય ને સવારના, એવું લાગે છે. વાતાવરણ એવું છે, વરસાદ વરસાદ. આજે સુરતમાં આખું ધુમ્મસ ધુમ્મસ વાળું વાતાવરણ છે, એવું લાગે છે જાણે સવારના 6 વાગ્યા છે. આ સાઈડથી બડા ગણેશ જવાય છે ને? હા. ને આ છે રેલવે ગરનાળું. જુઓ. કેમ છો? જય માતાજી તમને બધાને, જય માતાજી અને હર હર mahadev. વરસાદ અને એટલું ટ્રાફિક અને વાતાવરણ પણ એવું થઈ રહ્યું છે ને. અને આજે અમે આવ્યા છે મહાદેવજીના દર્શન કરવા માટે, karmnath મહાદેવજી. અને તાપી કિનારા પર, આ સુરતના તાપી કિનારા પર આવેલું આ મંદિર છે મહાદેવજીનું. ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે અને એનું લોકેશન ઘણું જ સારું છે. મેં સુરતમાં રહું છું પણ ફર્સ્ટ ટાઈમ આવી છું. તો ચાલો આપણે દર્શન કરી લઈએ પહેલાં. આ સાઈડથી અમે આવ્યા છે અને આપણે જવાનું છે આ સાઈડ તાપી કિનારો છે. આ આસપાસનું લોકેશન છે. જો આ જે દેખાય છે આપને આ મંદિર છે અને આ બાજુ તાપી કિનારો છે. એટલે આ બાજુ જોઈ લઈએ. જુઓ, તાપી કિનારો છે. અંધારું અંધારું થઈ રહ્યું છે, કેમ કે વરસાદી માહોલ છે, વાતાવરણ વરસાદવાળું છે. પહેલાં દર્શન કરી લઈએ. 12 વાગી ગયા છે, મંદિર બંધ થઈ જશે. હર હર mahadev. જય ગણપતિ બાપા.
જય પરમેશ્વર mahadev.
હર હર mahadev. જય શ્રી રામ. karmnath mahadevજી મંદિર છે આ. અમે તો દર્શન કર્યા અને video થકી આપને દર્શન કરાવ્યા. એકવાર હર હર મહાદેવજી જરૂરથી લખી દેજો. અને હવે મંદિરનું આજુબાજુ જોઈ લઈએ લોકેશન.
એમાંથી કોઈ કૂદકો માર્યો, કૂદકો ન માર્યો, બોટ વાળા છે ને માછલી એટલે આમાં
તાપી કિનારો છે અને એકદમ શાંત વાતાવરણ છે. અને જુઓ આ મંદિર. આ પાછળનો ભાગ છે આ મંદિરનો. પાછળની સાઈડ જાઉં છું. ફર્સ્ટ ટાઈમ આવી છું, પણ મને મંદિર બહુ જ ગમ્યું. મસ્ત છે, અંદર પણ મસ્ત બનાવેલું છે, સરસ. જુઓ, આ મંદિરનો પાછળનો ભાગ છે આ.
અમારે અહીંયા ફેરો તૈયાર કરે ત્યાં હું એ નાસ્તો કરવા બોલે નાસ્તો પેલા.
આજે મારા કાકી ના આવ્યા, દર્શન કરવાના રહી ગયા. એ જોશે ને તો જીવ બાળશે, અરે રે દીકરા, તું મને કેમ નહીં લઈ ગઈ? મંદિરની ડિઝાઇન અને મંદિરની કોતરણી ઘણું જ સારું છે. અંદર પણ બહુ જ ફાઇન છે અને બહારથી પણ બહુ જ સરસ લાગે છે. અને તાપી કિનારા પર આવેલું છે એટલે એનું લોકેશન એમ ઘણું જ સારું છે. ચલો, આવજો હવે. તમને બધાને જય માતાજી અને હર હર mahadev. અમે મહાદેવજીના દર્શન કર્યા, તમે પણ દર્શન કરજો અને હર હર mahadev જરૂરથી લખજો. અને જો અહીંયા ના આવ્યા હોય તો દર્શન કરવા માટે જરૂર આવજો. આવજો, જય માતાજી.